નમસ્કાર મિત્રો, only yojana યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 10 ઓગસ્ટ 2024. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે એક નાની એવી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ 95%થી 98% સુધીનું જોવા મળતા કેટલાક વિસ્તારોમાં હળવો, મધ્યમ, ભારે વરસાદના ઝાપટા રૂપી રાઉન્ડ, નાનો એવો રાઉન્ડ આજથી શરૂ થશે, જેમાં ગઈકાલે પણ ગુજરાતના 75 જેટલા તાલુકાની અંદર નોંધપાત્ર વરસાદ નોંધાયો હતો. તો જોઈએ અત્યારની અપડેટ, અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. અત્યારની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને બપોરના સમયે આપણે જોઈએ તો ગુજરાતના જે આ બધા વિસ્તારો છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે, દક્ષિણ ગુજરાતમાં થોડો વધારે વરસાદ અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે બપોર પછી ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં વરસાદની સારી એવી સંભાવના છે. તો જોઈએ અત્યારની બપોરની અપડેટ. કચ્છના જે કેટલાક વિસ્તારો છે, જેમાં સામાન્ય ઝાપટારૂપી વરસાદ રાપર, ગાંધીધામ, ભુજ, ખાવડા, નલિયા આ બધા વિસ્તારોમાંથી કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, ભાણવડ, જુનાગઢ અને ગીર સોમનાથમાં ઝાપટા પડી શકે. તો ખાસ કરીને થોડો વધારે વરસાદ ભાવનગર તાલુકો, શિહોર, પાલીતાણા, તળાજા અને ઘોઘા તાલુકા સુધી જોવા મળશે. આગળ જતા વાત કરીએ તો ચોટીલા, રાણપુર, ધંધુકા, બરવાળા, બોટાદ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, નળ સરોવર, લીંબડી આ બધા વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદ પડશે. ધ્રાંગધ્રા, હળવદ, વિરમગામ, દસાડા, કડી આજુબાજુના જે વિસ્તારો છે, ગાંધીનગર, અમદાવાદ તેમજ મહેમદાવાદ, ધોળકા, ડાકોર તેમજ ખંભાત, તારાપુર, બોરસદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સાપાનેર, ડભોઈ આજુબાજુના જે વિસ્તારો છે, જંબુસર, કરજણ, દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા તેમજ ઉંબરપાડા આજુબાજુના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાની અંદર તેમજ વલસાડ અને વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ આજે બપોરે વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારો ફટાફટ જોઈ લઈએ, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં દસાડા, કડી, માણસા, મોઢેરા આજુબાજુના જે વિસ્તારો છે, સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, હારી, સાણસામા, વડનગર, મહેસાણા, મોઢેરા, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાંથી કોઈ કોઈ વિસ્તારો છે જેમાં સારા એવા વરસાદની શક્યતા છે. અત્યારે ઓફશોર ટ્રફ ગુજરાતની નજીક સક્રિય છે. તો સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને લીંબડી, રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળા આજુબાજુના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, તાપી, નવાપુર તેમજ બીલીમોરા છે, વાંસદા છે, આ બધા વિસ્તારોમાં પણ ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપીમાં પણ ઝાપટા પડશે.
તો સૌથી વધારે જે વરસાદની સંભાવના છે તે ભાલોડ આજુબાજુના વિસ્તારો છે, તેમજ ઝઘડિયા તાલુકો છે, રાજપીપળા છે, ડેડિયાપાડા છે, તેમજ સાંદોદ, ડભોઈ આ જે બધા વિસ્તારો છે, પાલે, કરજણ આજુબાજુના વિસ્તારો, તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તારાપુર, ખંભાત, આણંદ, બોરસદ, વડોદરા, સાપાનેર તેમજ બોડેલી, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, ધોળકા, અમદાવાદ, કપડવંજ, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, ગોધરા, પંચમહાલ અને મહીસાગર, લુણાવાડા, ગાંધીનગર, બાયડ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ દસાડા, કડી, માણસા, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર તેમજ સુઈગામ, દિયોદર, ભાટસણ, ડીસા, પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મા, ઈડર આ બધા વિસ્તારોમાં પણ આજે વરસાદ સાંજના સમયે જોવા મળશે. તો જોઈએ આજે રાત્રિની અપડેટ. રાત્રિના સમયે પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, ખાસ કરીને થરાદ, પાલનપુર, આબુ રોડ, મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, બાંસવાડા સાઈડના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ આવતીકાલે 11 તારીખમાં વહેલી સવારથી જ સામાન્ય ઝાપટાની શરૂઆત થશે અને બપોરના સમયે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ વધશે, જેમાં જુનાગઢ હોય, પોરબંદર હોય, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ હોય, સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે. તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા સાઈડના વિસ્તારોમાં થોડો વધુ વરસાદ પડશે. તો ખાસ કરીને ગોધરા, દાહોદ અને અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં પણ ઝાપટા પડશે. તો ભરૂચ તેમજ રાજપીપળા, તાપી, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ ખાસ કરીને હવે આગામી 12 તારીખની અપડેટ, જેમાં 12 તારીખમાં વહેલી સવારની અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં લુણાવાડા, દાહોદ, પેટલાવાડ આજુબાજુના જે વિસ્તારો છે, રતલામ અને બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે તેમાં કુશલગ્રહ અને જહલોદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના રહેલી છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સામાન્ય હળવો વરસાદ ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પડી શકે છે. ખાસ કરીને જોઈએ 12 તારીખે બપોરની અપડેટ, તો બપોરના સમયે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે આ બધા વિસ્તારો તેની અંદર વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો 12 તારીખે બપોર પછીના સમય એટલે કે 5 વાગ્યાના સમયગાળા દરમિયાન અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટના તમામ વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર, મોરબી, સુરેન્દ્રનગરના આજુબાજુના જે વિસ્તારો છે, વિરમગામ છે, નળસરોવર છે, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, તેમજ વડોદરા અને છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. 13 તારીખની વાત કરીએ તો તેમાં ગુજરાતના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. 14 તારીખની વાત કરીએ તો તેમાં પણ ઝાપટા પડશે. 15, 16, 17 તારીખ સુધી ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે અને 18 તારીખથી ફરી વખત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, ડુંગરપુર અને દાહોદ, પંચમહાલ, મહીસાગર આજુબાજુથી વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને ખાસ કરીને સાંજ સુધીની અંદર 18 તારીખની અંદર સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. વાત કરીએ 19 તારીખની, તો 19 તારીખમાં પણ ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે જેમાં વરસાદની શરૂઆત થઈ શકે. 18 તારીખે મઘા નક્ષત્ર બેસે છે અને મઘા નક્ષત્રમાં જો થોડો ઘણો વરસાદ થાય તો ઘણો બધો ફાયદાકારક રહેતો હોય છે. હવે આપણે વાત કરીએ અત્યારે હાલ સિસ્ટમો કઈ રીતે એક્ટિવ થઈ રહી છે. હવે આપણે જોઈએ ખાસ કરીને અત્યારે જે વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, જેમાં એક લો પ્રેશર સિસ્ટમ અહીં બની રહી છે, તો એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે અહીં પહોંચી ચૂકી છે અને ત્યારે ત્યારે બીજું એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે અહીં છે. તો આ બધી સિસ્ટમો વચ્ચે જે આખો ટ્રફ બનાવી રહ્યો છે આ રીતે, અને આપણા ગુજરાત સાથે પણ તેનો ટ્રફ બની રહ્યો છે, જેના કારણે ઉત્તર ગુજરાતના જે આ વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમાં ખાસ કરીને વરસાદની સંભાવના બની શકે, કારણ કે ઉત્તર ગુજરાતમાં 100% ભેજનું પ્રમાણ છે, દક્ષિણ ગુજરાતની અંદર પણ 100% અને જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં પણ 90% ઉપર ભેજનું પ્રમાણ છે. તો જોઈએ આવનારા સમયની અપડેટ. આજે બપોર પછી એટલે કે 3 વાગ્યાના સમયગાળા દરમિયાન સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર, પ્રેશર સિસ્ટમની અસર હેઠળ ગુજરાતના એટલે કે કચ્છ, ઉત્તર ગુજરાત આ જે બધા વિસ્તારો છે જેમાં ભેજનું પ્રમાણ સૌથી વધારે છે, જેમાં ખાસ કરીને 96% આજુબાજુ અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં પણ 96% તેમજ મોટાભાગના વિસ્તારોમાં સારી એવી સિસ્ટમ એક્ટિવ રહેશે, તો ગુજરાતની અંદર સારામાં સારા વરસાદની સંભાવના આજે રહેલી છે.